અંકલેશ્વરના શ્રી મોઢ ઘાંચી સમસ્ત સમાજના હોદ્દેદારોની વરણી અને તેજસ્વી તારલાઓનું સન્માન કરાયું. શ્રી મોઢ ઘાંચી સમસ્ત સમાજના હોદ્દેદારોની વરણી સાથે સન્માન સમારંભ યોજાયો. પ્રમુખ તરીકે ચેતન ગોળવાલા તેમજ મંત્રી તરીકે નરેશ મોદીની સર્વાનુમતે નિમણૂક કરવામાં આવી. મોદી સમાજ દ્વારા એચએસસી તેમજ એસએસસી પરીક્ષામાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર તેજસ્વી તારલાઓને સન્માનવામાં આવ્યા. કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી સહિત આગેવાનો, હોદ્દેદારો અને સમાજના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
સમસ્ત મોઢ ઘાંચી પંચ તરફથી સમાજના 10 અને 12 ધોરણમાં સારા માર્કે ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓનો સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. એમાં સમાજના મોટી સંખ્યામાં સૌ શ્રેષ્ઠીઓ, દાતાઓ, સમાજના વડીલો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહેલા છે.
આજ રોજ ધોરણ 10 અને ધોરણ 12ના કુલ 91 વિદ્યાર્થીઓને આપણે સન્માનિત કરવા જઈ રહ્યા છે. છેલ્લા 22 વર્ષથી આ મોઢ ઘાંચી સમાજ દ્વારા ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓને સન્માનિત કરતા આવીએ છીએ અને આ 23મું વર્ષ અમે પાછું આ રીતના અમે એ લોકોને, તેજસ્વી તારલાઓને સન્માનિત કરી રહ્યા છે.